કોઈક પાંચ કરોડમાં વેચાયું કોઈક દસ કરોડમાં કોઈક પંદર કરોડમાં કોઈક વીસ કરોડમાં એક વાતનું તમને વચન આપું છું કે આ પૃથ્વીનો ગોળો છે ને એ ઉલટો થવો હોય તો થઈ જાય આ જન્મમાં બીજેપી સાથે ક્યારેય સમાધાન નહીં હું વકીલ છું સવારે બે લગ્ન કરાવું આજે બે છૂટાછેડા કરાવું તો ધારાસભ્યના પગાર કરતા વધારે કમાવું પણ સાચી કેળવણી પામેલા તમે તો કહેવાઓ જો તમે બીજા કોઈનું દર્દ મહેસૂસ કરી શકો બીજા કોઈની પીડા તમે સમજી શકો આજે મોરબીની ઘટના બની દોઢસો લોકોના જીવન હોમાયા એક કંપની જેનો અનુભવ ફક્ત ઘડિયાળ બનાવવાનો જે કંપનીને પુલ બનાવવાનો પુલના રિપેરિંગનો કોઈ જ અનુભવ નથી

જુલ્ફા હલાવતા અલાવતા ભાષણ કરતા હતા દિવસમાં ત્રણ વખત કપડા બદલ્યા કોટી બદલી આ દેશના પ્રધાનમંત્રીની આ સંવેદનશીલતા લાકાંડમાં સિત્તેર થી વધારે લોકોના મૃત્યુ થયા મોદી સાહેબે સાંત્વના આપતો એક શબ્દ નથી કીધો આપણી આ સભામાં ઘણા બધા દલિત સમાજના યુવાન મિત્રોને પણ હું જોઈ રહ્યો છું યાદ કરો એ દિવસ જ્યારે સોળ સત્તર અને એકવીસ વર્ષના દુધમલ દલિત દીકરાઓની છાતી પર સુરેન્દ્રનગરના થાનગઢની અંદર જાણે સોળ અને સત્તર વર્ષના માસૂમ બચ્ચાઓ જાણે કોઈ આતંકવાદી હોય એ રીતે એમની છાતીમાં એકે ફોર્ટી સેવન રાઈફલથી ગોળી મારી આજ દિવસ સુધીમાં એના કસૂરવારોમાંથી એક પણ એક દિવસની સજા થઈ નથી પણ મેં ફક્ત એક ટ્વીટ કર્યું અને આસામ થી પોલીસ ને મોકલી પચીસો કિલોમીટર દૂર થી હે મારા ભાઈઓ તમને ખાસ વિનંતી કરું છું કો જયારે આસામ ની જેલમાં હતો ત્યારે તમે લોકોએ ખૂબ રેલીઓ કરી હતી ખૂબ ધરણા કર્યા હતા માટે ખૂબ આંદોલન કરેલા સામે હું પણ બોટાદ ભાવનગર અમરેલી જુનાગઢ ગોંડલ વાવ થરાદ ખેરાલુ સતલાસાણા રાધનપુર આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અત્યાચાર કે અન્યાય થાય તમે બધા જ જાણો છો બીજું કોઈ જાય કે ના જાય તમારો દીકરો ચોક્કસ જેનો ભોરે છે અને એટલા માટે તમને કહું છું અને હાથ જોડીને વિનંતી કરું છું કે આ જીગ્નેશ મેવાણીના કામ માટે એક અણુ બરાબરની તમને ઇજ્જત હોય તો વેજલપુરમાં મેં ફોર્મ ભરી હોય એવા વોટ ભાઈને આપજો સાથીઓ આસામની જેલની અંદર સમાધાન તો નહીં થાય ઝૂકેગા તો નહીં સારા ઝૂકેગા તો નહીં સારા ત્રીજી એફઆઈઆર કરવી હોય તો કરી દો રાજ્યસભાની ચૂંટણીમાં તમે બધા જ જાણો છો કોઈક પાંચ કરોડમાં વેચાયું કોઈક દસ કરોડમાં કોઈક પંદર કરોડમાં કોઈક વીસ કરોડમાં અને આ એવા નેતાઓ વેચાયા એવા ધારાસભ્યો જેમને બહુમાં બહુ તો એમના વિધાનસભાના ક્ષેત્ર કે જિલ્લાની બહાર કોઈ ઓળખતું નથી ભારતના બાવીસ રાજ્યોમાં તમારો ભય ફરેલો છે અમને કેવી ઓફર કરી હશે એની કલ્પના કરો પણ એક વાતનું તમને વચન આપું છું કે આ પૃથ્વીનો ગોળો છે ને એ ઉલટો થવો હોય તો થઈ જાય આ જન્મમાં બીજેપી સાથે સમાધાન અને તમને વચન આપું છું કે દુનિયાની ઓફરો થાય સત્તા અને સંપત્તિનું એવું કોઈ ગણિત જ નથી જેના કારણે જીગ્નેશ ટેવાણી પોતાના ઈમાનનો સોદો કરે એવી કોઈ નોટ કેવું કોઈ ચલણી નાણું હજી બન્યું નથી મોદી સાહેબ કે તમે કે તમારા ફોલ્ડરો જીગ્નેશ મેવાણી ને બતાવે અને એટલા માટે તમને કહું છું કે આ જિગ્નેશભાઈ કામગીરીનું એના આંદોલનોનું એના સંઘર્ષનું એના મહેનતની થોડીક ચપટીક તમે વેલ્યુ કરતા હો તો ફરી કહું છું વેજલપુરમાં મેં ફોર્મ ભરી હોય એવા વોટ રાજુભાઈને આપજો આટલી મોટી સંખ્યામાં આપ સૌ રહ્યા હું આપની વચ્ચે છતાં એક વોટ ઓછો પડે તો રાજુ ભાઈને નહીં આબરૂ મારી જશે મારું માન તમારે જાળવવાનું છે અને આજે ગુજરાતની અંદર હું ફક્ત કોઈ દલિત સમાજની વાત નથી કરવા માંગતો તમે સમગ્ર ગુજરાતના એક એક વર્ગની વાત કરો એ હોય એમને ન્યાય નથી મળ્યો કારની સાથે બાંધી ચાર પાંચ જુવાન છોકરાઓને ભર બજારમાં ઉનાળી બજારમાં એમની ચામડી ઉતારી નાખી ત્યારે મોદી સાહેબે કહેલું કે મારના હો તો મુજે મારો મેરે દલિત ભાઈઓ કો મત મારો હા મારા નટ સમ્રાટ હા પણ આજે એ વાતને પાંચ સાત વર્ષ થવા આવ્યા આજ દિન સુધીમાં ન્યાય વળવાળું તો છોડો હમણાં બરાબર પાંચ કે સાત દિવસ પહેલા ફરી એ ઉના પીડિતોને ધમકી આપવામાં આવી આ ધમકીનો જવાબ આપવો હોય તો પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો થાનગઢ દલિત હત્યાકાંડમાં જે સત્તર વર્ષના દુધમલ દલિત દીકરાની છાતી પર એકે 47 ને બુલેટ મારવામાં આવી એનો જવાબ આપવો હોય તો પાંચ તારીખે પંજાનું બટન દબાવજો ભાણુ ભાઈ વણકરની પાટણની કલેક્ટર ઓફિસમાં बढ़ते-બડતી તમે લાશ જોયેલી એ દ્રશ્ય તમારી સ્મૃતિમાંથી અદ્રશ્ય ના થયું હોય તો પાંચ તારીખે પંજાનું બટન દબાવજો આસામની જેલમાં તમારા જે દીકરાને તમારા ભાઈને નાખ્યો થોડુંક ચપટીક હજી તમારામાં એનું ખુન્નસ બચ્યું હોય તેનો જવાબ આપવા પાંચ તારીખે પંજાનું બટણ દબાવજો આટલું કહેવા માટે આવ્યો છું સાથીઓ બેરોજગારી અને મોંઘવારી ગુજરાત મેની ચરમ સીમા ઉપર પહોંચ્યા છે પણ આ ગુજરાત કોને બનાવ્યું કોંગ્રેસની સરકાર પણ કોંગ્રેસની સરકારના જે મેં મકાનો ગણાવ્યા એ મકાનોની અંદર પરસેવો પાડ્યો કોઈક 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 ઠાકોરે દેવી પટણીએ દાહોદ ગોધરા પંચમહાલ આદિવાસી કડિયા મજૂરે આ લોકો જીવનમાં શું પામ્યા એ જ ચણતર પ્લાસ્ટરની સાઈટ ઉપર ચડવાનું અને ત્રણસો રૂપિયા માટે પડીને મરવાનું આપણો જ વેજલપુરનો ગુજરાતનો ભારતનો સફાઈ કર્મી શું પામ્યો જ અઢીસો ત્રણસો ચારસો રૂપિયા માટે ઉભરાતી ગટરમાં ઉતરવાનું અને કાળનો કોળીયો બનવાનું પણ એ શબ્દો યાદ રાખો કર્મયોગી નામના પુસ્તકમાં નરેન્દ્ર મોદી ના શબ્દો છે સફાઈ કામદારોને સફાઈ કામ કરવામાં આધ્યાત્મિકતાનો અનુભવ મળે છે કાશ મોદી સાહેબ લાવો તમે પણ એકાદ વખત લીધો હોત હે મારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો વેજલપુરના મારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારો જાવ રેકોર્ડ તપાસી લો ગુજરાતની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની કોર્ટનો અમદાવાદના ઇન્કમ ટેક્સ ચાર રસ્તાનો આરોપ તમને સફાઈ કામદારોને કાયમી કરવામાં આવે એ મુદ્દે જીગ્નેશભાઈ ઇન્કમ ટેક્સના ચાર રસ્તા બંધ કરાવેલા એવા આરોપસર હું તમારા માટે જેલમાં ગયેલો છું આજે આસામની જેલમાંથી છૂટીને આવ્યા પછી એક કેસમાં મને ત્રણ મહિનાની સજા ફટકારી શું મામલો હતો બનાસકાંઠાના ધાનેરાના લવારા ગામમાં દલિત સમાજના એક વ્યક્તિને ઓગણ પચાસ વર્ષ પહેલા જમીન ફાળવેલી એમાં ગુંડાઓ ઘુસેલા ઉના એક વર્ષ નિમિત્તે મેં આઝાદી કૂચ કરી એ જમીન ઉપર ગયા સંઘર્ષના પ્રતિક તરીકે વાદળી રંગનો ઝંડો રોપ્યો જમીનનો કબજો ખાલી કરાયો આજે એ ઓગણ પચાસ વર્ષ બાદ પણ તમને મારા માટે કેટલો પ્રેમ છે સરકાર પણ અપીલમાં ગઈ અને એવું સોગંદનામું કર્યું કે આને આને ત્રણ છ મહિનાની સજા કરો આ સજા તમે ઓછી કરી સાથીઓ આપણી યાદદાસ ક્યારે કાચી પડતી હોય છે ચૂંટણીની આ જાહેર સભાઓ પૂરતી વાત તમે યાદ રાખો અને છૂટા પડ્યા પછી ભૂલી જાવ તો નહીં ચાલે દોસ્ત પાંચ તારીખના દિવસે એક એક વસ્તુનો હિસાબ લેવાનો છે પછી ઉના હોય થાનગઢ હોય ભાનુભાઈ વણકર હોય ફળવાયેલી જમીનોના કબજા નથી મળતા એ વાત હોય

દલિત ઓબીસી સમાજના અને સર્વ સમાજના લોકોને યાદ કરાવ કે કોંગ્રેસની સરકાર હતી બેંકોનું રાષ્ટ્રીયકરણ થયું અને આપણને નોકરીઓ મળી કોંગ્રેસની સરકાર હતી એણે બીએસએનએલ ઉભું કર્યું આઈઓસી ઉભું કર્યું ઓએનસી ઉભું કર્યું અને મોદી સાહેબ એને વેચી મારી રેલવેનું નેટવર્ક

અમારે ડોક્ટર આંબેડકરનું નું બંધારણ નહીં ભારતમાં મનુ લાગુ કરવાની છે આનો મતલબ દલિત આદિવાસી ઓબીસી અને મુસ્લિમ સમાજના બિરાદરો બરાબર સમજી લેજો આ સમજાવવા તમને આવ્યો છું આનો એક જ મતલબ થશે કે હવે સરકારી નોકરીઓ ભૂલી જવાનો ફરી ગોમતીપુર અને સરસપુરની ચાલીમાં રહેવાનો અને કોઈક મિલમાં કે ફેક્ટરીમાં મજૂરી કરવાનો દિવસ કઈ રીતે આવે એના માટેનું પ્રોગ્રામિંગ મોદી સાહેબે કરી નાખ્યું છે હજી ના સમજાયું હોય તો સમજો પ્રતિક્રાંતિ ચાલી રહી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દોમાં કહું તો 47 માં દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધી જે પણ બંધારણીય હક અને અધિકાર મળ્યા એ સ્ટેપ બાય સ્ટેપ બધા રિવર્સ કઈ રીતે કરવા એનું એક ફૂલ ફ્લેજ ષડયંત્ર નાગપુર થી દિલ્હી થી ચાલી રહ્યું છે આની ગંભીરતા સમજી પાંચ તારીખે બટન દબાવજો આની અંદર મેં બધી જ વાત તમને કહી દીધી અને તમે સમજો એટલા ચેતનવંતા છો એટલું હું જાણું છું આજે આપણી સમક્ષ વેજલપુરમાં છું તારે ખાસ યાદ કરું ગુજરાતની એક દીકરીને બિલકીસ પાનો ખબર છે છે ને નામ એ એ મારા મારા માટે માટે બિલકીસ નથી પણ બોબી પણ છે અને બબીતા પણ છે એ મારા માટે એક ગુજરાતની દીકરી છે એ મારા માટે ભારતની દીકરી છે બિલ્કીસ પાનુ નામની આ દીકરીની ઉપર મારી આ બબીતાની ઉપર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અગિયાર નરાધમોએ બળાત્કાર કર્યો એ દીકરી પ્રેગ્નન્ટ હતી ગર્ભવતી પેટથી હતી એ દીકરી અને એની ઉપર અગિયાર લોકોએ સામૂહિક બળાત્કાર કર્યો એની આબરૂ લૂંટી અને પછી એની આંખોની સામે દિવાલ ઉપર પછાડી છૂંદીને એના ત્રણ વર્ષની દીકરીની હત્યા કરી નાખી એક પછી એક બીજા છ લોકોના એમ સાત લોકોના ખૂન કર્યા અને પછી જ્યારે મેટર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં ગઈ ત્યારે સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો કે આ તમામ નાલાયકોને નરાધમોને છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી આ જીવન કારાવાસની સજા પણ થોડાક દિવસ પહેલા પહેલી લાઈનથી લઈને છેલ્લી લાઈન સુધી બધા મિત્રો યાદ રાખજો વાત થોડાક દિવસ પહેલા જે લોકો તમને મને કહેતા કહેતા હતા હતા કે મોદી સાહેબની આ ભાજપની ગુજરાત સરકારે અગિયાર અગિયાર બળાત્કારીઓને જેલમાંથી છોડી મૂક્યા એમનું સ્વાગત કર્યું સન્માન કર્યું ઢોલ વગાડ્યા અબિલ ગુલાલ ઉડાડ્યા અને શું કર્યું મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આ નરાદમોના શું કીધું આ બળાત્કારીઓના સંસ્કારો સારા હતા એટલા માટે છોડી મૂકીએ છીએ એ ધિક્કાર છે ભારતીય જનતા પાર્ટીના લોકો ધિક્કાર છે દુનિયાના ચોકમાં જગતના ચોકમાં ગુજરાતની અસ્મિતાને ગૌરવને આનાથી વધારે ગુજરાતના ઇતિહાસમાં કોઈએ ખંડિત કરી નથી હવે એક વાત કહું વેજલપુરના ભારતીય જનતા પાર્ટીને મત આપનારા મિત્રો તમે પણ મારા વેજલપુરના જ છો તમે પણ આપણા ગુજરાતના ભારતના જ ભાઈઓ છો એ તમારી સ્વતંત્રતાનો વિષય છે કે તમારે ક્યાં મત આપવો પણ એટલી વાત ચોક્કસ કહીશ વેજલપુરના ભારતીય જનતા પાર્ટીને મત આપનારા તમામે તમામ બિલકીસ પાણીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કાર સારા હતા એટલા માટે છોડીએ છીએ ત્યારે પપ્પા આવા નાલાયકોને વોટ આપતા તમને શરમ ના આવી આ વાત તમારી દીકરી તમને પૂછવાની છે સાથીઓ ગુજરાતની અંદર દેશની અંદર બળાત્કારીઓને છોડી દેવામાં આવે આવું કલ્ચર કઈ રીતે આપણે ચલાવી રહીએ બેન દીકરીઓ તમારે ને મારા ઘરમાં પણ છે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને આપણે સબક શીખવાડવો પડે નહીતર ઇતિહાસ તમને અને મને માફ નહીં કરે ઇતિહાસ સવાલ પૂછશે કે જ્યારે ગુજરાતમાં બળાત્કારીઓને જેલમાંથી છોડીને મીઠાઈ ખવડાવતા હતા ત્યારે તમે ચૂપ હતા ઘરના ખૂણામાં લપાઈને બેઠા હતા કે રોડ પર સંઘર્ષ કરવા માટે મેદાનમાં ઉતર્યા હતા આ સવાલ ઇતિહાસ તમને મને પૂછવાનો છે તમારી આવનારી પેઢી આ સવાલ આપણને પૂછવાની છે આજે ગુજરાતની અંદર જેમ જેમ ચૂંટણી એના ગણતરીના કલાકો બાકી રહેશે કોમવાદી નિવેદનો શરૂ કરશે આ સંદર્ભમાં ખાસ એક વાત કહેવા માંગુ છું મારો વિસ્તાર વડગામ અને અમારા વડગામની અંદર આખા ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં દર વર્ષે લોકો અંબાજી દર્શન કરવા જાય કદાચ તમારામાંથી કોઈ પગપાળા ક્યારેક ચાલ્યું હશે કોઈ દિવસ તમે એવું જોયું કે અંબાજી પગપાળા શ્રદ્ધાળુઓમાંથી ક્યારે તલવાર કે જોયા હોય દ્વારકા ધજા ચડાવવા માટે જે શ્રદ્ધાળુઓ જાય છે એના હાથમાં તમે ક્યારે તલવાર કે ત્રિશુલ જોયા નહી હોય જે લોકો ડાકોર ચાલતા જાય છે એમના હાથમાં તમે ક્યારેય તલવાર કે ત્રિશૂલ જોયા નહી હોય જે મુસ્લિમ બિરાદરો ત્રિશૂલ નહી જોયા હોય તો સવાલ એ છે તમારા ને મારા હાથમાં આ તલવાર અને આપે છે કોણ અને કયા ગણિત ખાતર આપે છે એ સૌથી વધારે વેજલપુરના લોકોએ લોકોએ આ ઉપરના સમજવાની જરૂર છે સાથીઓ એ જ લોકો તમારા વેજલપુર ના લોકોવારોને ત્રિશુલ આપી રહ્યા છે જે પોતાના દીકરા જય શા ને ચેરમેન બનાવી રહ્યા છે અને તમારા હાથમાં ત્રિશુલ પકડાવી રહ્યા છે આ લોકોને ઓળખો આ એ લોકો છે જે પોતાના સાડુ ભાઈ અને બનેવીને મોટા મોટા ટેન્ડર અને કોન્ટ્રાક્ટ આપે દીકરાને જમઈને લંડન અને અમેરિકામાં સેટ કરે અને તમારા હાથમાં તલવાર અને ત્રિશૂલ પકડાઈ ભાઈ ભાઈભાઈની વચ્ચે ઝેર ફેલાવી તમારો રસ્તો પાલનપુર કે અમદાવાદની સેન્ટ્રલ જેલ માટે ખુલ્લો કરી આપે આ નાલાયકોની કોમવાદી ચાલમાં ફસાવવાનું નથી साथियों कबीर साहिब की दूस है हिंदू कहे थे राम हमारा हिंदू कहे थे राम हमारा मुसलमान रहमाना आपस में दोनों लड़ाई मरत है मर्म कोई नहीं जाना साधु जग बोराना आ संत कबीर नी भूमि छे यार आ संत रविदास नो देश छे नानक नी भूमि छे આ જ્ઞાનદેવની ભૂમિ છે આ નામદેવની ભૂમિ છે આ તુકારામની ભૂમિ છે આ નરસિંહ મહેતાનું ગુજરાત છે આ રવિશંકર મહારાજનું ગુજરાત છે આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે આ ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની ભૂમિ છે આ શહીદ આઝમ ભય ભગતસિંહની ભૂમિ છે આ રામ પ્રસાદ અને અશફાખુલ્લા ખાનની ભૂમિ છે આ જમાલપુરમાં કોમી એકતા માટે બલિદાન આપનારા વસંત અને રજબનું અમદાવાદ છે આ વસંત અને રજબનું ગુજરાત છે આ કોઈ મોદી ને અમિત શાહ નું નથી તમે સમજી લો આ લોકો કહેતા હતા ને કે આયેગા તો મોદી હી હું પણ કમ છું જાયગા તો મોદી ભી તમે મોદી સાહેબ અજરો અમર નથી એક વસ્તુ પણ યાદ રાખી લેજો મિત્રો આ ચૂંટણી ની અંદર કોમવાદી પરિબળોની કોઈ જ વાતમાં માનતા નહીં કોમવાદની એક પણ વાતમાં આવી એમના કોઈ પણ બહેકાવામાં આવી ભૂલથી પણ કમળનું બટણ દબાવ્યું અથવા તો દલિત સમાજના કોઈ ગરીબ વિસ્તારની અંદર ચૂંટણીની આગલી રાતે દેશને લૂંટનારા રામના નકલી ભક્તો ગુલાબી રંગની બે હજારની નોટ લઈને આવશે ને કહેશે એ દિનેશ રાખા દસ હજાર રાખા વીસ હજાર એક દિવસ માટે તો દિનેશ દસ હજાર લઈ લેશે ચાર દાડા છાંટો પાણી કરીને ખુશ રહેશે પણ બરાબર છ મહિના પછી આજ દિનેશ દિનેશભાઈએ સોના બદલે દોઢસો માં પેટ્રોલ પુરાવાનું છે એ વાત ભૂલતા નહીં પછી આ જ દિનેશે કે એની પત્નીએ ત્રણ હજાર નો તેલ ડબ્બો પાંચ હજાર માં લેવાનો છે એ વાત ફાઈનલ પછી આ જ દિનેશની મમ્મી એક પત્ની કે ભાભી એ અગિયારસો નો ગેસનો બાટલો બે હજારમાં ખરીદવાનો છે એ વાત નક્કી એટલે રોટી કપડા મકાન શિક્ષણ આરોગ્ય રોજગાર મોંઘવારી આજ આપણા સાચા મુદ્દા બીજી કોઈ વાતની લપેટમાં આપણે આવવાનું નથી આજે ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર ચોપડી વચ્ચે હોત તો હું માનું છું એમણે એક જ વસ્તુ કીધી હોત કે ભારત ભૂમિને આપણે ગૌતમ બુદ્ધના રસ્તે લઈ જવાની છે શહીદ આજ ભગતસિંહ આપણી વચ્ચે હોત તેમણે કીધું હોત કે ક્રાંતિ સે અમારા મતલબ હે કિસાનો ઓર મજદૂરો કે હાથ મે સત્તા અને મોદી સાહેબ કહે છે કે ક્રાંતિ સે અમારા મતલબ હે અડાની ઓર અંબાની કી જેબ મે સત્તા સાથીઓ આ ગુજરાત ની અંદર જે કોર્પોરેટ લૂંટ ચાલી આ ગુજરાત ની અંદર ગુજરાતના ના સંસાધનોને જે પ્રમાણે લૂંટવામાં આવ્યા એ સંદર્ભમાં એક વસ્તુ ખાસ યાદ રાખજો નક્કી કરી લો રૂપિયામાં ગેસનો જોઈતો હોય તો ભાજપને વોટ આપજો પણ રાહુલ ગાંધીના વચન પ્રમાણે પાંચસો રૂપિયામાં ગેસનો ગેસ જોઈતો હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો પંજાના નિશાનને બટન દબાવજો જો તમારે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા હોય તો ભાજપને વોટ આપજો પણ કિસાન પુત્રોના અને ખેડૂતોના દેવા માફ કરવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો પાંચ લાખ રૂપિયામાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી હોય મોંઘી હોસ્પિટલમાં તો ભાજપને વોટ આપજો પણ ગુજરાતના તેત્રીસ જિલ્લા અઢીસો થી વધારે તાલુકા અને અઢાર હજાર થી વધારે ગામના દરેક ગામ દીઠ ઓછામાં ઓછા એક વ્યક્તિએ જેનો લાભ લીધો એવી અમદાવાદની સિવિલ હોસ્પિટલ જેવી હોસ્પિટલ બાંધવી હોય તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ ગૌચરોની લાણી એ ઉદ્યોગપતિઓને કરાવવી હોય તો ભાજપ ને વોટ આપજો અને સો ચોરસ વાર ના પ્લોટ અને સરદાર આવાસ યોજના આંબેડકર આવાસ યોજના ઇન્દિરા આવાસ યોજના આજે યોજનાઓ આવાસ ની કોંગ્રેસ પાર્ટી બનાવી